નમસ્કાર, janfariyad news, મુખ્ય સમાચાર. ગાંધીનગર અમદાવાદીઓ માટે ખુશખબર, અરિજીત સિંહની કોન્સર્ટને લઈને મેટ્રો ટ્રેનનો ટાઈમ વધારાયો. ચૂંટણીને લઈને શિવસેનાનું એલાન, મહાવિકાસ અઘાડીમાં માથાકૂટ, ઉદ્ધવ ઠાકરેની શિવસેના એકલા હાથે લડશે. દાહોદમાં નકલી IT અધિકારી કેસમાં મોટો ઘટસ્ફોટ, છ આરોપીઓમાંથી એક અસલી જીએસટી ઇન્સ્પેક્ટર. વિરાટ કોહલી આઈપીએલ 2025માં આરસીબીની કેપ્ટનશીપ કરશે. ના ચૂંટણી, ના કોઈ ધારાસભ્ય, ના કોઈ મુખ્યમંત્રી, 37 વર્ષ સુધી કેવી રીતે ચાલી દિલ્હી સરકાર? રામ મંદિરની પ્રથમ વર્ષગાંઠ 11મી જાન્યુઆરીએ જ કેમ ઉજવાઈ રહી છે? મકર સંક્રાંતિ પહેલા ગુજરાત એચસીનો મોટો નિર્ણય, કાચ પીવડાવેલી દોરી અને ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ. એમપીમાં બીજેપી નેતાના ઘરેથી IT raid દરમિયાન મળ્યા ચાર મગરમચ્છ, ઘરમાં ચારે તરફ હરણની ખોપડીઓ, વાઘની ખાલ જોઈ દંગ રહી ગયા અધિકારીઓ. એક્ટર ટીકુ તલસાણિયાને આવ્યો હાર્ટ એટેક, હાલત ગંભીર, હોસ્પિટલમાં દાખલ, ઘણી બધી ફિલ્મો કરી છે. અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે કરાવ્યો પ્રારંભ, 47 દેશના પતંગબાજોએ ભાગ લીધો.